યુનાઇટેડ કિંગડમ એટલે કે યુકે બ્રિટનમાં મંગેતરની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરનારને ચાર વર્ષે યુકેની જેલમાં સજા આપ્યા બાદ હાલ વધુ સજા માટે હવે તેને surat જેલમાં મોકલવામાં આવ્યો છે. આરોપીએ ભારત સરકારની સંધિ મુજબ જેલ ટ્રાન્સફરિંગની માંગ કરતા હવે સુરતની જેલમાં આરોપી સજા કાપશે. યુકે અને ભારત સરકારની સંધિ મુજબ જેલ ટ્રાન્સફરિંગનો પહેલો કિસ્સો સામે આવ્યો છે, જેમાં યુકેમાં આડેધડ ચપ્પુના ઘા મારી મંગેતરને રેસી નાખી હતી. સમગ્ર મામલે બ્રિટનમાં મંગેતરની હત્યા કરનારો કેદીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે. વાત એમ છે કે બે હજાર વીસમાં આરોપી જીગુ સોરઠિયાએ આડેધડ ચપ્પુના ઘા મારી મંગેતરને રેસી નાખી હતી. હત્યારે એકવીસ વર્ષીય મંગેતર ભાવિનીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી, જેને લઈને યુકેની લેસ્ટર કોર્ટે આજીવન કેદની તેને સજા ફટકારી હતી. આરોપીના પરિવારે ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી. ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ surat જેલ લવાયો છે. વર્ષ બે હજાર વીસમાં ત્રેવીસ વર્ષીય જીગુ કુમાર સોરઠિયા એક એકવીસ વર્ષીય મંગેતર ભાવિની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી હતી. સમગ્ર મામલે યુકેના લેસ્ટર કોર્ટે હત્યારાને અતિ ક્રૂર જાહેર કરી આજીવન કેદની સજા ફટકારી હતી. સપ્ટેમ્બર બે હજાર વીસમાં યુકેની કોર્ટે આરોપી જીગુને આજીવન એટલે કે અઠ્યાવીસ વર્ષની સજા સંભળાવી હતી. પરિવારે યુકે અને ભારત સરકારની સંધિ મુજબ પરિવારે આરોપીની ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી. ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ બાકીની સુરતની લાજપોર જેલમાં સજા ભોગવશે. બ્રિટિશ એક્સપર્ટ કેદીને લઈને યુકેથી દિલ્હી એરપોર્ટ પરથી surat પોલીસને સોંપ્યો છે. દિલ્હી એરપોર્ટ પર કેદીના આપલેને વિડીયોગ્રાફી અને ડોક્યુમેન્ટ પણ કરાયું હતું. Bureau report, G ten news.